સાબરદાણના ભાવમાં નિયામક મંડળ દ્વારા કરાયેલો 50 રૂપિયાનો ઘટાડો પણ સાબરડેરી સામેના વિરોધને અટકાવી ન શક્યો. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના 4.5 લાખથી વધુ પશુપાલકોનું હિત જેમની સાથે સંકળાયેલું છે, તે સાબરડેરી દ્વારા 30 જૂનના રોજ યોજાનાર સાધારણ સભા મોકૂફ રાખવામાં આવી હતી. ત્યારબાદ હવે પશુપાલકોનો રોષ ફાટી નીકળ્યો છે. ખેતીની સિઝનમાં જ દૂધનો ભાવ ફેર ન ચૂકવાતા પશુપાલકો આકરા પાણીએ થયા હતા અને ડેરીના ઘેરાવની જાહેરાત કરી હતી. જોકે પશુપાલકોના રોષને ઠારવા માટે સાબરડેરીએ તાત્કાલિક અસરથી સાબરદાણના ભાવમાં 50 રૂપિયાનો ઘટાડો જાહેર કરી દીધો હતો. જો કે પશુપાલકોએ સિઝનમાં જ સાબરડેરી દ્વારા દૂધનો ભાવફેર ન ચૂકવાતા આ ભાવ ઘટાડાને પણ ગણકાર્યો ન હતો અને આજે પશુપાલકો સાબરડેરી ખાતે પહોંચ્યા હતા, અંદર જવાનો પ્રયાસ કર્યો હતો અને પોલીસે તેમને રોક્યા હતા. નોંધનીય છે કે જે પશુપાલકોની મહેનતના પ્રતાપે સાબરડેરી ઊભી છે અને સાબરડેરીના ડિરેક્ટરો ટકી રહેલા છે, તે જ પશુપાલકોને સાબરડેરીમાં ઘૂસવા ન દેવાતા તે રોષે ભરાયા હતા. તો બીજી તરફ બાયડના પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલ, સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રામભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટરને આ સમગ્ર મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.